મહાવીર ટર્નિંગ ઉપર તંત્રએ રોડ ઉપર ડામર કાર્પેટિંગ કર્યું પણ રાહદારીઓ માટે મુસીબત બની ગઈ છે. ચોમાસામાં પણ ગરમીનો પ્રકોપ વચ્ચે ડામર પીગળી ગાડી અને લોકોના બૂટમાં ચોંટ્યું હતું. ડામર ચોંટવાના વિડીયો વાયરલ થતા ઘટના સામે આવી છે.
અંકલેશ્વરમાં તંત્ર દ્વારા વરસાદ બંધ થતાં જ વિવિધ માર્ગોનું દુરુસ્ત કરવા કામે લાગ્યું છે. આ વચ્ચે મહાવીર ટર્નિંગથી ઉમાભવન ફાટક સુધીના માર્ગ ઉપર પુનઃ રોડ ઉપર કાર્પેટિંગ વર્ક બે દિવસ પૂર્વે રાત્રિના માર્ગ અને મકાન વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું. જોકે આ કાર્પેટિંગ વર્ક બાદ તેના પર કોળી પોલ પણ નાખવામાં આવી હતી. આ દરમિયાન આજરોજ ગરમી વધતા ડામર પીગળવા લાગતા લોકોની ગાડીના ટાયર ઉપર તેમજ બૂટ ચંપલ પર ચોંટી ગયા હતા અને તે પણ રોડની કપચી અને કોડીસ્પોલ સાથે લાગી રહ્યા હતા. આ અંગેનો એક વિડીયો વાયરલ થતાં ઘટના સામે આવી હતી. ઘટનાના પગલે સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય બનવા સાથે તંત્ર સામે લોકોમાં અસંતોષ ફેલાયો હતો.